લોકસભા ચૂંટણી જાહેર થાય તે પહેલા સૌથી મોટા સમાચાર, મોદી સરકાર ચૂંટણી પહેલા લાગુ કરી શકે છે CAA. મોદી સરકારે CAA લાગુ કરવાનું વચન આપ્યું છે. CAA લાગુ થશે તો વિપક્ષ માટે સૌથી મોટો પડકાર હશે. હાલ મોદી સરકારની ચાલી રહી છે મોટી બેઠક. દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી પરિષદની આ બેઠક ચાલી રહી છે. તમામ મંત્રીઓની સાથે વિભાગોના સચિવો પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. બેઠકમાં વિકસિત ભારતના રોડમેપ પર ચર્ચાઓ થઈ રહી છે. સો દિવસના રોડમેપના પ્રેઝન્ટેશન સાથે આ મંત્રીઓ આવ્યા છે. પ્રધાનમંત્રી મોદી ખુદ આ બેઠકનું નેતૃત્વ કરી રહ્યા છે. હિતેન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતેન, આજની જે બેઠક છે એ બેઠક ખૂબ જ મહત્વની છે અને એવું પણ સાંભળવા મળી રહ્યું છે કે CAA લાગુ થઈ શકે છે.
બિલકુલ દીક્ષિતા, ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક છે, કારણ કે મોદી સરકારના બીજી ટર્મની છેલ્લી મંત્રી પરિષદની આ બેઠક છે અને થોડા દિવસ અગાઉ જ્યારે વધુ એક બેઠક મળી હતી તે દરમિયાન પ્રધાનમંત્રીએ તમામ મંત્રીઓને સો દિવસના રોડમેપ સાથે આવવા માટે કહ્યું હતું. એટલે કે આવનારી જે સરકાર હશે તે સરકાર પહેલા ત્રણ મહિનાની અંદર શું કામગીરી કરશે તે અત્યારથી જ નક્કી કરી દેવામાં આવશે. એના સિવાય વાત કરીએ તો ગૃહમંત્રી અમિત શાહ પહેલા જ હિન્ટ આપી ચૂક્યા છે કે ચૂંટણી જાહેર થાય, ચૂંટણીનું નોટિફિકેશન આવે તેની પહેલા જ આ દેશમાં CAA લાગુ થશે, નાગરિકતા સંશોધનનો કાયદો જે છે તે લાગુ કરવામાં આવશે. તેના ઉપર પણ નિશ્ચિત તૌર પર ચર્ચા કરવામાં આવશે, કારણ કે મનાઈ એવું રહ્યું છે કે બાર થી પંદર માર્ચની વચ્ચે ગમે ત્યારે ચૂંટણી પંચ જે છે તે દેશમાં આચારસંહિતાનું એલાન કરી દેશે અને તારીખોની જાહેરાત જે છે તે કરી દેશે. તો તેની પહેલા આ જ્યારે છેલ્લી મંત્રી પરિષદની બેઠક છે અને આવનારી જે આવનારો જે બુધવાર હશે તે પણ મનાઈ રહ્યું છે કે તે છેલ્લી કેબિનેટની બેઠક હશે, તો તમામ મુદ્દે મંથન કરીને એક નિર્ણય જે છે તે આજે જ લેવાઈ શકે છે કે સીએની જાહેરાત જે છે તે ક્યારે કરી શકાય છે.
બિલકુલ, આભાર હિતેન, આપની પાસેથી વિગતો લેતા રહીશું. તો આ સાથે.